હાય ફ્રેન્ડ્સ, શિયાળો એટલે ચટપટું, મજેદાર, હેલ્ધી બધું ખાવાની સિઝન. શિયાળામાં તીખા, ચટપટા આથેલા મરચાં ખાવાની મજા આવે ને, તો આજે આપણે એ જ મરચાં બનાવીશું, બિલકુલ પરફેક્ટ માપ અને પરફેક્ટ રીતથી, જેથી એકવાર મરચાં બનાવીને તમે આનંદ ઉઠાવી શકો. અઢીસો ગ્રામ મરચાંને પાણીથી વોશ કરીને લીધા છે. સ્વચ્છ કાપડ ઉપર લઈ લઈએ. મરચાં અહીંયા મોળા લેવાના અને વઢવાણી મરચાં તમને મળે તો વધારે સારું. પાણીથી ધોવાઈ ગયા છે અને કોરા કાપડ ઉપર લઈ લીધા છે. હવે મરચાંને લૂછી નાખવાના છે. કોરા કપડાથી લૂછી લઈશું. મરચાં બગડે નહીં એટલે એકદમ કોરા કરી લેવા. એટલે આ મરચાંનું અથાણું છે તમે મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. બધા જ મરચાં કોરા થઈ ગયા છે. એને નાઈફની હેલ્પથી ઉપરના ડીંટાનો ભાગ કાઢી નાખવાનો છે અને એક મરચાંમાંથી બે ટુકડા કરી લઈએ અને એક ટુકડામાંથી આપણે ચાર ચીરીઓ આ રીતે ઊભી કરી લેવાની છે. અને જો મોટું મરચું હોય વધારે તો એકના ત્રણ ભાગ કરી લેવા, એ પણ તમને બતાવી દઉં. જો આ રીતે, અને એકમાંથી ચાર ચીરી કરી લેવી. અને કોઈ મરચું ખરાબ હોય તો કાઢી નાખવાનું, કારણ કે એક મરચાંના કારણે બધા જ મરચાં બગડી શકે છે. મરચાંની ચીરીઓ થઈ ગઈ અને ડીંટા કાઢી નાખ્યા. હવે તેની અંદર દોઢ ટીસ્પૂન હળદર, દોઢ ટીસ્પૂન મીઠું એડ કરી મિક્સ કરી લેવાનું છે સ્પૂનથી. હાથેથી મિક્સ નથી કરવાનું એટલે મરચાં ખરાબ ના થાય. હવે અહીંયા એક વાસણમાં લઈ લઈશું અને ઢાંકી એકથી બે કલાક રહેવા દઈશું, એટલે થોડી ઘણી પણ મરચાંમાં તીખાશ હોય તો પણ નીકળી જશે. અને આ પ્રોસિજર કરવાથી મરચાં થોડા સોફ્ટ પણ થઈ જાય છે. હવે મરચાં અહીંયા બે કલાકમાં આપણે બે કલાક પછી આ રીતે સ્ટેનરમાં લઈ લઈશું. નીચે તપેલી રાખવાની છે. એકથી બે મિનિટ આ રીતે રાખી દેવા એટલે બધી તીખાશ નીકળી જાય અને એક્સ્ટ્રા પાણી જે મીઠાનું અને હળદરનું છૂટું પડે એ પણ નીકળી જાય. બે મિનિટ પછી અહીંયા કોરા કાપડ ઉપર પાથરી લેવાના છે પંદર મિનિટ માટે. સ્પૂનથી જ પાથરી લઈશું, હાથ નહીં લગાવવાનો. સ્પૂનથી પાથરવાથી મરચાં ખરાબ નહીં થાય.
અને એને ઘરમાં જ પાથરવાના છે, તડકામાં નહીં. આ રીતે પંદર મિનિટ જેટલો સમય થયો છે અને મરચાં જો ડ્રાય થઈ ગયા છે. અને હવે ગેસ ઓન કરીને કડાઈમાં ચાર ટેબલ સ્પૂન સિંગ તેલ ગરમ કરવા મૂકીએ. તમારે સરસિયું તેલ લેવું હોય તો પણ લઈ શકાય છે. ગેસની ફ્લેમ સ્લો રાખી અને ધીમા ધીમા તાપે ધુમાડો ઉડે ત્યાં સુધી ગરમ થવા દેવાનું છે. ધીમા તાપે આપણે તેલને ગરમ કરી લીધું છે, ધુમાડો ઉડવા લાગ્યો છે. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને એને નવસેકું થવા દેવાનું છે સાઈડમાં, અડી શકાય એવું. અહીંયા એક પ્લેટમાં સાડા ત્રણ ટેબલ સ્પૂન રાઈના કુરિયા લીધા છે. એની અંદર દોઢ ટીસ્પૂન મીઠું લઈશું, અડધી ટીસ્પૂન હિંગ લઈએ અને લીંબુનો રસ દોઢ નંગ જેટલો લેવાનો છે. પહેલાં તો આપણે આ તેલ નવસેકું થઈ ગયું છે, અડી શકાય એવું થઈ ગયું છે, એ એડ કરી લેવાનું છે. એડ કર્યા પછી સ્પૂનની હેલ્પથી મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી તરત જ આપણે લીંબુનો રસ દોઢ નંગ જેટલો એડ કરી લઈએ અને સ્પૂનથી સારી રીતે એક જ ડાયરેક્શનમાં ત્રણ ચાર મિનિટ સુધી મિક્સ કરતું જવાનું છે. આ પ્રોસિજર ઇમ્પોર્ટન્ટ છે, એટલે આ મિશ્રણ છે એ દૂધિયું બની જશે અને જે રાઈના કુરિયા છે એ થોડા સોફ્ટ થઈ અને ફૂલી જશે. જો કલર ચેન્જ થઈ ગયો અને હવે આ મસાલો સાઈડ કરી લેવાનો છે અને જો આ રીતનો મસાલો તૈયાર છે. હવે આપણે આ મરચાં છે એ એક વાસણમાં લઈ લઈશું અને મસાલો એડ કરી લેવાનો છે. બધો જ સ્પૂનથી મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે. હવે એને ઢાંકી અને એ જ તપેલીમાં આમાં જ મીન્સ પાંચથી છ કલાક ઢાંકી અને રહેવા દેવાનું છે. અને પછી તમે કોઈ એરટાઈટ કન્ટેનરમાં ભરી અને સ્ટોર કરીને મહિના સુધી રાખી શકો છો અને એને તમે એ ખરાબ નહીં થાય, એને તમે થેપલા સાથે, પૂરી સાથે, ભાખરી સાથે ખાઈ શકાય છે. આ રીતે એરટાઈટ કન્ટેનરમાં મેં ભરી લીધું છે પાંચ છ કલાક પછી. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો.